ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. આ સદીની સૌથી મોટી શોધ થયાનો આજે દાવો કરાઈ રહ્યો છે. કહેવાય છે કે ઈશ્વરીય તત્વનું પ્રયોગશાળામાં સર્જન થયું. ગોડ પાર્ટીકલ ને પ્રયોગશાળામાં શોધી કાઢવામાં આવ્યો અને ઉત્પન્ન કરવામાં આવ્યો. બહુ વર્ષોની મહેનત છે, અબજો રૂપિયાનું આંધણ, અબજો ડોલરનું આંધણ કરવામાં આવ્યું છે અને પછી આ એક અદ્ભુત તત્વને શોધી કાઢ્યું છે. આ વૈજ્ઞાનિકોને આપણે ચોક્કસ અભિનંદન આપીએ કે એક અસાધારણ શોધ થઈ છે. પણ વૈજ્ઞાનિકો જ્યારે કોઈ અસાધારણ શોધ કરે છે ત્યારે તત્વચિંતકોની ચિંતા વધી જાય છે. સારા માણસો મૂંઝવણમાં મુકાઈ જાય છે. મને નથી ખબર પડતી કે આ, હું પોતે વૈજ્ઞાનિક નથી, કોઈ સારો પદાર્થ વિજ્ઞાનનું મને કોઈ બહુ ઊંડું જ્ઞાન નથી, એટલે શું શોધાયું છે એ અત્યારે હું સમજી નથી શક્યો. પણ મને જ્યારે પણ વૈજ્ઞાનિકો એવો દાવો કરે છે કે એક અદ્ભુત વસ્તુની શોધ થઈ છે, ત્યારે ઘણા બધા કારણોસર ચિંતા થાય છે. અને એ ચિંતા વૈજ્ઞાનિકોને લીધે નથી થતી, એ ચિંતા આપણા રાજકારણીઓને લીધે થાય છે. જે કંઈ વિજ્ઞાનની શોધો છે એ શોધોને આપણે ડિસ્ટ્રક્શન, વિધ્વંસકારી રીતે ઉપયોગ કરતા જલ્દી શીખી જઈએ છીએ, બહુ જલ્દી શીખી જઈએ છીએ. કાલે જ્યારે આની જાહેરાત થઈ કે પૃથ્વીની ઉત્પત્તિ માટે જે તત્વ જવાબદાર છે એની શોધ થઈ, એટલે મને લાગે છે કે એક ડઝન કરતાં વધારે દેશોના રાષ્ટ્રપતિ, વડાપ્રધાનો, ઓબામાજી અને બધા રાજકારણીઓએ એમના વૈજ્ઞાનિકોને એક સવાલ જરૂર પૂછ્યો હશે કે આ જો પદાર્થ આપણે શોધી શક્યા છે કે જેના એ તત્વ શોધી શક્યા છે કે જેમાંથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ, તો શું એ સંભવ નથી કે એ તત્વની મદદથી આપણે આ અડધી પૃથ્વીને, રશિયાને, ચાઇનાને, એટલા ભાગને કે આખા આફ્રિકા ખંડને અદ્રશ્ય કરી દઈ શકીએ? આપણા રાજકારણીઓએ અને ખાસ કરીને અમેરિકાએ અણુશક્તિની જે વિધ્વંસતા છે, જે એનું ડિસ્ટ્રક્ટિવ તાકાત છે, એનો આપણને પરિચય કરાવ્યો હતો. બાપડા આઇન્સ્ટાઈનને ક્યારેય ખ્યાલ નહીં હોય કે E is equal to M C square જેવું એક સીધું સાદું સરળ સમીકરણ આપવાનું પરિણામ દુનિયામાં પચીસ ત્રીસ લાખ લોકોની હત્યામાં પરિણામ છે. કોઈ કારણ વગર જાપાન હારી રહેલું, જર્મની હારી રહેલું, ગમે ત્યારે વિશ્વયુદ્ધ પૂરું જ થઈ જાય એમ હતું. થોડાક વધુ લડાઈની વધુ દિવસો ખેંચાત પણ એક અણુ બોમ્બ શોધાઈ ગયો છે અને એનું વિધ્વંસતા, એનું ડિસ્ટ્રક્શનની તાકાત માપવાનું એકમાત્ર કારણસર અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી પર બોમ્બ ફેંક્યા અને લાખો લોકોને મારી નાખ્યા. એટલે પહેલી ચિંતા મારી આ છે કે આપણા રાજકારણીઓ અને ખાસ કરીને યુરોપિયન રાજકારણી આનો ચોક્કસ વધારામાં વધારે દુરુપયોગ કેમ થાય એનો પ્રયાસ કરશે. એ વિશ્વનો એક નકશો લેશે, સત્તાવન મુસ્લિમ દેશોના જે દેશો છે, મુસ્લિમોની બહુમતીવાળા દેશો અથવા જ્યાં મુસ્લિમ શાસકો છે, ત્યાં આ યુરોપિયન શાસકો એના વૈજ્ઞાનિકોને બતાડશે કે મારે અલ્જેરિયા ઉડાડી દેવું છે, મારે સુદાન ઉડાડી દેવું છે, મારે ઇજિપ્ત ઉડાડી દેવું છે. એનું એનું આખું વિઘટન થઈ જાય એવું કંઈક કરો. કારણ કે હવે તમે જેમાંથી સર્જન થયું છે સૃષ્ટિનું એ તત્વ શોધી નાખ્યું છે, તો પૃથ્વી પર આવો આપણે આખાના આખા ભાગોનું વિસર્જન કરી દઈએ. અને એ દિવસ દૂર નહીં હોય, બે હજાર એંસી હશે, બે હજાર નેવું હશે, કે જ્યારે અમેરિકા કહેતું હશે કે અમે સત્તાવન મુસ્લિમ દેશોની ઉપર એ ગોઠવણ કરી દીધી છે કે અમે જ્યારે ઈચ્છીશું ત્યારે આ દેશો અદ્રશ્ય થઈ જશે. દેશો જ અદ્રશ્ય થઈ જશે, ઝઘડો નહીં, લડાઈ નહીં, ટંટો નહીં, ફિસાદ નહીં, કોઈ આર્ગ્યુમેન્ટ નહીં. Now it is in our hand. એટલે મને આ એક બહુ મોટી ચિંતા છે કે આનો ઉપયોગ નિશ્ચિંતપણે ખરાબ કામોમાં થશે. અને બીજી એક વાત, એક ધાર્મિક વ્યક્તિ તરીકે, કે તમે આને ઈશ્વરીય તત્વ કેવી રીતે કહી શકો, એને ગોડ પાર્ટીકલ કેવી રીતે કહી શકો? તમે જ્યારે એમ કહો છો કે અમે ઈશ્વરીય તત્વનું પ્રયોગશાળામાં સર્જન કરી દીધું, ત્યારે તમારો દાવો એ છે કે અમે હવે ઈશ્વરનું પણ સર્જન કરવા જઈ રહ્યા છે. આ બહુ બાલિશ દાવાઓ છે. વૈજ્ઞાનિકોએ હજુ આપણા શરીરની એક લાખ વસ્તુઓ, કદાચ હું ઓછી કહેતો હોઈશ, પણ આપણા શરીરની એક લાખ વસ્તુઓનું રહસ્ય એમને ખબર નથી પડતી. એમને ખબર નથી પડતી કે શા માટે શરીરનું અમુક અંગ, એકાદ અંગ, છૂટું છવાયું અંગ કામ કરતું બંધ થઈ જાય છે અને એને ફરી ચાલુ કરવા શું કરવું જોઈએ. શું હતું કે જે કિડનીને ચાલુ રાખતું હતું, શું થયું જેણે કિડનીને કામ કરતી બંધ કરી દીધી, હવે કિડની રિપેર કરવી છે તો એ કરી શકાતી નથી. તમારું ડાયાબિટીસ થઈ ગયું છે, ડૉક્ટરો કહે છે કે તમે હવે કાયમ તમારે દવા લેવાની, જીવે રાખવાનું, ડાયાબિટીસ મટશે નહીં. શરીરની એક લાખ પ્રક્રિયાઓ હજુ આપણે સમજી શક્યા નથી. કુદરતની હજારો કરોડો પ્રક્રિયાઓ હજુ આપણે સમજી શક્યા નથી. થોડા વખત પહેલાં આપણે એમ કહ્યું કે ડીએનએ શોધી કાઢ્યું. ડીએનએની જે ફોર્મ્યુલા છે એ શોધી કાઢવામાં આવી. એ દરેક શરીર, દરેક વ્યક્તિના અંગમાં ડીએનએનું જે ગણિત છે એ એને હવે વૈજ્ઞાનિકો પ્રયોગશાળામાં સમજી શક્યા છે, બધાનું ડીએનએ તપાસી શકાય છે, બહુ સારી શોધ છે. પણ હવે વૈજ્ઞાનિકો ત્યાં મૂંઝાયા છે કે જેને ડીએનએનું બેઝિક તત્વો સમજતા હતા એ ડીએનએની અંદર પણ હજુ હજારો તત્વો પડેલા છે. એટલે ડીએનએનું જે ક્લાસિફિકેશન છે એ પૂર્ણ થયાનો જે એમનો દાવો હતો એ દાવો હવે પોતે જ જુઠલાવી રહ્યા છે, સમજી રહ્યા છે કે આની અંદર અત્યારે આપણી પાસે સુપર સુપર કોમ્પ્યુટરો છે, એનાથી આપણે ડીએનએની ફોર્મ્યુલા આંકડામાં ફેરવી શકીએ છીએ. પણ હવે વાત એ આવી છે કે એની અંદર પણ પાછા કેટલાય તત્વો છે જેને આંકડામાં મૂલવવા માટે, એને એનું ક્લાસિફિકેશન કરવા માટે અત્યારના આપણા સુપર ડુપર કોમ્પ્યુટરો પણ સક્ષમ નથી. એટલે આ ઈશ્વરીય તત્વનું સંશોધન થયું છે એ કેવું બહુ ખોટી વસ્તુ છે. અને વૈજ્ઞાનિકોના જે દાવા છે, આજે ઘણા વૈજ્ઞાનિકો આજે પણ કહી રહ્યા છે કે આ ઈશ્વરીય તત્વ ન કહી શકાય, આ દાવો, આ શબ્દ ખોટો છે. અને હું પણ કહેવા માગું છું કે આ ઈશ્વરીય તત્વ નથી. ઈશ્વર એક અનંત શક્તિ છે, એની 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 અબજો અબજો રહસ્યો છે. તમે એનું એકાદ રહસ્ય શોધી કાઢીને જ્યારે પેલી બાજુ જુઓ છો ત્યારે આશ્ચર્યચકિત થઈ જાઓ છો કે તમે જે રહસ્યને શોધ્યાનો દાવો કરો છો એની પાછળ બીજા એક હજાર રહસ્યો આંખો ફાડીને ઊભા છે અને અને તમને એમનું જરા સરખું જ્ઞાન નથી. એટલે આ એક અદ્ભુત વિજ્ઞાન છે. ના નહીં, બહુ જ આનંદ થયો. હું એમને વધાઈ આપવામાં પણ કચાશ રાખવા નથી માગતો, પણ આ અંત નથી, આ ઈશ્વરીય તત્વ નથી એવું પાંચ વર્ષ પછી બીજા કહેતા થઈ જશે. ઘણા પાંચ વર્ષ તો ઘણું લાંબુ કહું છું, થોડા વખત પછી જ લોકો કહેતા થઈ જશે. આ જે વૈજ્ઞાનિકોની ટીમે શોધી કાઢ્યું છે એ વૈજ્ઞાનિકોની ટીમ જ થોડા વખત પછી કહેશે કે આ જે અમે ઈશ્વરીય તત્વ માનતા હતા, જેને અમે શોધી કાઢ્યું, જે પદાર્થ આટલો સૂક્ષ્મ છે, એની આટલી એ છે, એની પાછળ પણ એક હજુ બીજું એક અણુ છે, આ અણુની પાછળ પણ કોક અણુ છે. ઈશ્વરની મહાનતાનું વર્ણન જે આપણા વેદોમાં કરવામાં આવ્યું છે એ જ સાચું છે. નેતિ નેતિ તમે એને કોઈ શબ્દોથી નહીં વર્ણવી શકો. આ નથી, આ નથી, આ નથી કહેતા જ જાઓ, કહેતા જ જાઓ, અનંત સમય સુધી કહેતા જાઓ, અને એ જ ઈશ્વર છે કે જેને તમે ક્યારેય નહીં ઓળખી શકો. એટલે ઈશ્વરીય તત્વને પ્રયોગશાળામાં સર્જન કરવાનો, પેદા કરવાનો તો સવાલ જ નથી આવતો. ઈશ્વરના જે અનેક ગુણો છે એમાંનો એક ગુણ પણ તમે પૂર્ણતઃ પામી શકવાના નથી. તો વૈજ્ઞાનિકોનો જે પ્રચંડ પ્રયાસ હોય છે એને આવકારીએ આપણે, આનંદ પણ માણીએ.
પણ આ ઈશ્વરીય તત્વ નથી. અને આજે એમણે શોધી નાખ્યું છે એ જેને એ કદાચ આજે એમ કહેતા હશે કે મૂળભૂત અણુ છે, મને કહેવા દો ને, પાછલા અનુભવો પરથી કહું છું કે ચોક્કસ થોડા વખતમાં કહેશે કે આ મૂળભૂત અણુ નથી, આ અણુની અંદર પણ એક આખું બીજું બ્રહ્માંડ છે, વિશ્વ છે, આ અણુની અંદર પણ કેટલાય અણુઓ છે. તો સીધી વાતમાં આજે આ વૈજ્ઞાનિકોને અભિનંદન પણ આપું છું. અને ભારતીય તત્વચિંતન જે કહે છે એ જ સત્ય છે કે નેતિ નેતિ નેતિ. એ આ વૈજ્ઞાનિકો હજુ આવા દસ હજાર લાખ દસ લાખ સવાલોના જવાબ શોધશે અને પછી કહેશે કે ખરેખર ઈશ્વર શું છે, ઈશ્વરી તત્વ શું છે, એ સમજ બહારનું છે. તો સીધી વાતમાં આજે બસ આટલું જ.